જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણે બાળ લીલાના ભાવના જગુલી ટોપી વસ્ત્ર બનાવીએ છીએ. તો એના માટે આવી રીતના એક કપડું લઈ ચીરા વસ્ત્ર બનાવી વચ્ચે કટ આપી દેવાનો છે અને લંબચોરસ બે નાના ટૂંક બીજા લેવાના છે અને પછી વચ્ચે સેન્ટરમાં આવી રીતના સિલાઈ કરી આવી રીતના સિલાઈ કરી દેવાની છે. અને ત્યાં આપણે જરી કે લેસ પટ્ટી કશું મૂકતા નથી વચ્ચે ગળામાં, નહીંતર પ્રભુને ખૂંચશે. તો ત્યાં આપણે આવી રીતના સિમ્પલ સિલાઈ જ લઈએ છીએ અને પછી ફરતે આપણે નાની લેસ મૂકીશું. આવી રીતના નાની લેસ મૂકીશું. કોઈ પણ બોર્ડર આપણે તેમાં મૂકી શકીએ છીએ. તો એમાં આપણે આવી નાની લેસ લીધી છે અને આ આવી રીતના એમાં મૂકી દીધી છે. અને જે બીજા ટૂંક હતા એમાં પણ આવી રીતના ત્રણ સાઈડ બોર્ડર મૂકવાની છે. એક સાઈડ આપણે ખુલ્લી રાખીશું અને પછી આપણે એને પ્લેટ ભરી અને આની સાથે ચીરાની સાથે એટેચ કરી કરીશું. તો જે નાના ટૂંક છે એને આવી રીતના પ્લેટ ભરી લેવાની છે. નાની નાની પ્લેટ ભરી આવી રીતના પ્લેટ ભરી લેવાની છે અને પછી જે ચીરા વસ્ત્ર છે એમાં નીચેના ભાગમાં ત્યાં આપણે એને એટેચ કરીશું. ત્યાં આપણે ટાંકા મારી દઈશું એટલે ત્યાં એટેચ થઈ જશે. જો આવી રીતના ટાંકા મારી અને એને એટેચ કરી દેવાની છે. અને પછી જ્યારે આપણે વસ્ત્ર પહેરાવશું ઠાકોરજીને તો ક્રોસમાં પગની નીચેથી એવી રીતના લઈ લેશું એટલે બંને તરફ આ ફૂમતા જે દેખાય છે એ બંને તરફ આવશે. એ હું પછી છેલ્લે બતાવીશ કે કે આપણે ઠાકોરજીને જગુલી કઈ રીતની પહેરાવી છે. અને એવી રીતના પછી આપણે ટોપી પણ બનાવીશું. જો ટોપી માટે આવી રીતના લંબચોરસ ટૂંક લેવાના છે. મલમલનું આવી રીતના સોફ્ટ કપડું લેવાનું અને આવી રીતના લંબચોરસ લઈ અને પછી એને આપણે બોર્ડર મૂકીએ છીએ. અને બોર્ડર મૂકીને પછી એમાં પણ આપણે પ્લેટ લેવાની રહેશે. આવી રીતના જો બોર્ડર મૂકી દેવાની છે. એમાં ઉપરની સાઈડમાં બંને તરફ બોર્ડર મૂકીશું. સાઈડની બે સાઈડ છે એમાં આપણે બોર્ડર મૂકતા નથી. અને પછી એને આપણે પ્લેટ લઈ લેવાની છે. એટલે પાતળી પાતળી નાની નાની પ્લેટ લેશું. જો આવી રીતના આપણે જે સાડીની પાટલી લઈએ છીએ એ રીતની પાટલી જેવી નાની નાની પ્લેટ લઈ લેવાની છે. અને પછી એને આપણે ટાંકા પકડાવી દઈશું એટલે આવી રીતના ટોપી રેડી થશે. જો આવી રીતના આ જે છે એ આવી ટોપી પછી એમાંથી રેડી થશે.
હા, આવી ટોપી રેડી થશે એમાંથી. તો આવી રીતના ટાંકા પકડાવી અને પછી એમાં ટાંકા મારીને પછી આમ દોરો ફરતો વીંટી દેવાનો, એટલે ઉપરથી આવું ઝૂલ જેવું તૈયાર થશે. અને જે નીચેનો ભાગ છે એને પછી આપણે સિલાઈ કરી દઈશું. આ જો આવી રીતના દોર દોરો બાંધી દઈએ અને પછી જે નીચેનો ભાગ છે એને જો આવી રીતના આપણે સિલાઈ કરી દઈએ છીએ, એટલે ટોપી જેવો શેપ થઈ જશે. જો જોયું, આવી રીતના ટોપીનો આવો ટોપીનો શેપ થઈ જશે. તો આવી રીતના ટાંકા મારી દેવાના રહેશે. આ જો બસ આવી રીતના ટાંકા મારી અને પછી આવા જો આવી રીતના આપણે મેં આવી બે ટોપી તૈયાર કરી છે. આ લેસ વાપરી છે અને આવી રીતના રંગીન લેસ પણ આપણે વાપરી શકીએ છીએ. રંગીન લેસમાં પણ ખૂબ સુંદર દેખાશે. તો આવી રીતના આપણે બાલ લીલાના જગુલી ટોપી તૈયાર કરીએ છીએ અને આવી જ રીતના હું અલગ અલગ વિડીયોઝ બનાવતી રહેતી હોઉં છું. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય, આપણને હેલ્પફુલ લાગ્યો હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જો હવે આપણે આ ઠાકોરજીને આ જગુલી પહેરાવી દીધી છે, તો ક્રોસમાં બંને બાજુથી પગ નીચેથી લઈ લેવાનું છે, એટલે આવી રીતના જો તકિયાની બાજુમાં આવી રીતના રહી જશે. તો આવી રીતના જગુલી અને ઉપર શિર પર આવી રીતના ટોપી આપણે ધરી શકીએ છીએ. તો આ બાલ લીલાના વસ્ત્ર શૃંગાર છે, જગુલી ટોપી. હું માનું છું કે આપણને હેલ્પફુલ થયું હશે. સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you. જય શ્રી કૃષ્ણ.